વાલોડમાં વિકાસના નામે એકસો કરોડથી વધુના ભ્રષ્ટાચારના અક્ષેપો. વાલોડ તાલુકામાં સો કરોડના કામોમાં ડુપ્લિકેશન અને ગેરરીતિ માટે વાલોડ તાલુકા પંચાયત પર હલ્લાબોલ. વાલોડ તાલુકાની દરેક ગ્રામ પંચાયતમાં ડુપ્લિકેશન કામોના નામે કરોડોની ગેરરીતિ આચરવામાં આવતી હોવાની ફરિયાદ. વાલોડ તાલુકાના ભ્રષ્ટાચાર અંગે રજૂઆત કરવા પહોંચેલા જાગૃત નાગરિકો પહોંચે તે પહેલા જ વાલોડ તાલુકા પંચાયતના ટીડીઓ ઓફિસ છોડીને ભાગી ગયા. ટીડીઓ નાગરિકોને મળવાને બદલે ગુમ થયા હતા અને ફોન પર રિસીવ ન કરતા લોકો અકળાયા. આખરે તાલુકા વિકાસ અધિકારી કચેરીએ બે પોઈન્ટ અઢી કલાકે પહોંચતા ભ્રષ્ટાચારની રજૂઆત કરવા માટે નાગરિકોની રજૂઆતોને સાંભળી હતી. વાલોડ તાલુકામાં થયેલ કામોમાં ભ્રષ્ટાચાર, ગેરરીતિ સામે જવાબદાર અધિકારી, પદાધિકારીઓ અને ઇજારદાર સામે એસીબીની તપાસની માંગણી કરવામાં આવી છે. Story report by Vikas Shah, Tapi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.